આજરોજ મને લાગે કે મીડિયા સમક્ષ એક સસ્પેન્ડ અમારા વકીલ જીગ્નેશ જોષી દ્વારા જે આક્ષેપો કરવામાં આવે છે એ બેબુનિયાદ આક્ષેપો છે કારણ કે સેમિનારની અંદર એમના કહેવા મુજબ અમે બહુ પૈસા ઉઘરાવ્યા છે અને કોઈ પણ સારું કાર્ય કરો તો એમાં સ્વેચ્છાએ બધા દાન દેતા જ હોય છે અને સ્વેચ્છાએ જે રકમ આપવી હોય આપતા જ હોય છે કોઈ અમે બોગસ એકાઉન્ટ ખોલાવેલ નથી રાજકોટ બાર એસોસિએશને એક એકાઉન્ટમાં જેટલા પણ જેને દાન આપ્યું છે આ સેમિનારમાં એને એકાઉન્ટમાં પૈસા એમાં નાખ્યા છે અને હિસાબ પણ જ્યારે પણ માગે જ્યાં પણ માગે હિસાબ પણ તૈયાર છે અને જિગ્નેશ જોશીએ રાજકોટ બાર એસોસની સામે પણ પાસઠ લાખ રૂપિયા ઉઘરાવ્યા અને એ પ્રકારનો આક્ષેપ કર્યો વીસ લાખ રૂપિયા ઇન્ડિયા આપ્યા છે પાંચ લાખ રૂપિયા છે પણ ખરેખર આ વીસ લાખ કે પાંચ લાખ અત્યાર સુધી કોઈ મળેલા નથી અને અમારો કાર્યક્રમ એકદમ સક્સેસ થઈ ગયો છે એટલે અમે એમની પાસેથી પૈસા લેવાના પણ નથી જે પણ પૈસા જે પણ સ્વેચ્છા આવ્યા છે જે લોકોએ પણ આપ્યા એ સ્વેચ્છા આપ્યા છે જીગ્નેશ જોશી ત્રણ વર્ષથી વકીલોને અને ચોરી કરાવવા પ્રકરણમાં એક પત્રકાર અને એક પત્રકારે એનું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને સ્ટ્રીંગ ઓપરેશનના હિસાબે બે હજાર વકીલોનું ભાવી વગર્યું અને બે હજાર વકીલોની પરીક્ષા રદ થઈ બાર્સ ઓફ ઇન્ડિયાએ અને આ પ્રકરણ બહુ ચકતા એક હાઈકોર્ટ જજ અને બે બીજા એમ ત્રણની કમિટી કરી અને કમિટીએ એવો છેલ્લે આપ્યું છે કે ભાઈ આ ચોરી કરાવતો હતો આને હિસાબે આખું પ્રકરણ બન્યું છે અને એમને છેલ્લા ત્રણ વર્ષથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે આવા સસ્પેન્ડ જે વકીલ હોય એના આક્ષેપ પણ એના જેવા જ હોય છે કારણ કે બે બુનિયાદ હોય છે જો ખરેખર એ કહેતો હોય કે બોગસ એકાઉન્ટ ખોલાવ્યું ખરેખર એ કેતો હોય કે આ લોકોએ આ પૈસા ઉઘરાવી તો એ પણ ફરિયાદ થાવી જોઈએ જો કોઈ એકાઉન્ટ ખોલાવ્યું હોય તો એ એકાઉન્ટ ના એને પુરાવા રજૂ કરવા જોઈએ બાકી પુરાવા રજૂ ન કરે આ તો હું તમે જોતા હોય પણ આક્ષેપો સાબિત કરવા જોઈએ એને સાબિત કરવાની જવાબદારી આક્ષેપ કરનાર ઉપર છે અને આક્ષેપ જેની ઉપરથી એને કોઈ સાબિત કરવાના હોતા નથી માત્ર એ સાંભળીને આ કાને સાંભળી આ કાને કાઢી નાખવાનું હોય છે હા હાલમાં બાર એશ્વરની ચૂંટણી છે અને જિગ્નેશ જોષી સામેની પેનલમાં કામ કરી રહેલ છે અને બાર કૌશોભ ગુજરાતમાં પણ એ એકવાર લડેલો અને ભૂલની ઓલાએ હારેલો છે બાર કૌશવ ગુજરાતની ચૂંટણીમાં છેલ્લા પંદર વર્ષથી એક નંબર ઉપર હું જીતું છું અને આખા ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે હું જીતું છું સૌથી વધુ મતે હું જીતું છું

જે માણસના આક્ષેપના કોઈ એની પાસે પુરાવા નથી જે આક્ષેપ એને કર્યા હોય કે બોગસ ખાતું ખોલાવ્યું હોય તો બોગસ ખાતા ખોલાવવાના પુરાવા ન હોય એવા લોકો આ સામે અમારે શું કહેવું જોઈએ એ લાગા વ્યક્તિ છે અને માત્ર આ ચૂંટણીના આ પરિણામે જ આ આક્ષેપ કર્યો હા એના વિરુદ્ધ રાજકોટ બાર એસોસને એને નોટિસ પણ પાઠવેલ છે કે ભાઈ આ પાંચસઠ લાખનો તે જે આક્ષેપ કર્યો છે એ કા તું પુરવાર કર અને કા તારી સામે અમે ફરિયાદ કરશું એટલે એ નોટિસનો એનો સમય પૂરો થાય પણ રાજકોટ બાર એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ મારું અને આખી બાર એસોસિએશનની બોડી એની સામે ફોજદારી ફરિયાદ કરવાના જ છે સેમિનાર સંબંધેના જે કાંઈ આક્ષેપ કરવામાં આવ્યા છે એ આક્ષેપમાં કોઈ તથ્ય નથી એટલા માટે બેઝિકલી બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા અને બાર કાઉન્સિલ ગુજરાત દ્વારા કોઈ પણ આર્થિક પણ આજ દિવસ સુધી અપાય નથી એટલે આ જે આક્ષેપો છે એ આક્ષેપોમાં કોઈ તથ્ય નથી ઓનધર કોન્ટરરી ટ્રાન્સપરન્સી માટે રાજકોટ બાર એસોસિએશન દ્વારા એક અલગ ખાતું ખોલાવવામાં આવ્યું હતું કે જેમાં ત્રણ પૈકી કોઈ પણ બે ની સહીથી આ ખાતું ઓપરેટ થાય જે કઈ લીગલ સેમિનારનો હિસાબ છે એ હિસાબ ટ્રાન્સપરન્ટ છે અને બે મારફત જ એમની રકમની ચૂકવણી કરવામાં આવે છે ફંડ પાસે જે ફંડ મેળવાની વાત છે ઇતિમાં લેસ માત્ર તથ્ય નથી કારણ જે વ્યક્તિએ ફંડ આપ્યું છે એ રાજકોટ આર્થિક ફંડ આપે છે અને એનો બધો હિસાબ રાજકોટ પાસે છે પક્ષે જે છે આપણે જે કરવામાં આવે છે એ નોટિસ આવે છે જે આવ્યો છે એમાં પર્સનલ દિવસ હોય એવું પ્રત્યુત્તર ઉપરથી ફલિત થાય છે છતાં પણ રાજકોટ બાર એસોસિએશન ની જો કોઈ લેખિતમાં માફી માંગવામાં નહીં આવે તો જે કઈ કાયદેસરની કાનૂની કાર્યવાહી થતી હશે એ સો ટકા કરવામાં આવશે